સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું સર્વ પિતૃ અમાસ. અમાસ એટલે ભારે તિથિ. અમાસના દિવસે કોઈ પણ શુભ કાર્ય ન થઈ શકે એવી અનેક લોકમાન્યતા વર્ષોથી સમાજમાં જોવા મળે છે, પરંતુ અમાસ જેવી ઉત્તમ તિથિ એક પણ નથી, કારણ કે આ તિથિને શાસ્ત્રમાં પિતૃતિથિ કહેવામાં આવે છે. આપણે ત્યાં ભાદરવા મહિનાનો કૃષ્ણ પક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષ કહેવાય છે. પૂનમથી અમાસ સુધીની સોળ તિથિમાંથી જે તિથિએ આપણા સ્વજનોનું મૃત્યુ થયું હોય તે તિથિએ તેમનું શ્રાદ્ધ કરી તૃપ્ત કરવામાં આવે છે. આપણા પૂર્વજોના પૂર્વજો જેમની પુણ્યતિથિ આપણને યાદ ન હોય તેમના શ્રાદ્ધ માટે શાસ્ત્રો કહે છે કે તેમનું શ્રાદ્ધ અમાસની તિથિએ કરવું. માટે જ શ્રાદ્ધની સોળમી તિથિ અમાસને શાસ્ત્રમાં સર્વપિતૃ અમાસ કહેવામાં આવે છે.
Are you all my personal dream?
સર્વપિતૃ અમાસની તિથિએ નદી કિનારે કે પછી શાસ્ત્રમાં દર્શાવેલ શ્રાદ્ધ તીર્થમાં જઈ આપણા પિતૃઓનું શ્રાદ્ધ કરી પિંડદાન આપી તર્પણ કરવાથી પિતૃદેવો આપણા પર અતિ પ્રસન્ન થઈ આપણને દીર્ઘાયુ, સંતતિ, યશ, વૈભવ, સુખ, સંપત્તિ પ્રદાન કરે છે.
Everything you know is in your mind.
પિતૃઓની કૃપા દીર્ઘ લાભદાયી હોય છે. પિતૃકૃપા અને પિતૃઓની સદગતિ માટે જ આપણા શાસ્ત્રકારોએ શ્રાદ્ધ પર્વ અને સર્વપિતૃ અમાસ તિથિનું મહત્વ ગાયું છે. પિતૃઓ પ્રગતિ જોઈને હંમેશા હરખાતા હોય છે. પિતૃઓ ક્યારેય પણ સંતાનોને નડતરરૂપ થતા નથી કે ક્યારેય પરેશાન કરતા નથી. પિતૃતર્પણનો હેતુ કેવળ સાત્વિક છે અને તેના દ્વારા પિતૃઓનું સ્મરણ કરી તેમના પ્રત્યેનો આદરભાવ વ્યક્ત કરવી પ્રસન્ન કરવાનો આ મૂળ હેતુ છે. તો કેવી લાગી આ માહિતી મિત્રો, કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.
Are you all my personal dream?
વિડીયોને લાઇક કરજો, Share કરજો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આવી અવનવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.